બ્રિજ સિટી સુરતની નામના મેળવનાર શહેરમાં વધુ એક બ્રિજ આજથી શરૂ થનાર છે. વાલકના અબ્રામા બ્રિજ શરૂ થતાં જ આશરે 1 લાખ લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ મળશે. પહેલા ડાયમંડ સિટી, પછી સિલ્ક સિટી અને હવે બ્રિજ સિટી તરીકે પણ surat શહેર ઓળખ ધરાવી રહ્યું છે. શહેરમાં છેલ્લા કેટલાક સમયથી સતત વસ્તીનું ભારણ વધી રહ્યું છે, જેને કારણે વાહનોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. ઔદ્યોગિક નગરી હોવાથી દેશભરના અલગ અલગ રાજ્યોમાંથી અહીં લાખોની સંખ્યામાં લોકો રોજીરોટી માટે વસવાટ કરે છે, જેને કારણે શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વધારો કરવો એ જરૂરિયાત બની ગઈ છે. તે વાલક-અબ્રામાને જોડતો તાપી નદી પર 179 કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, જેનું આજે મુખ્યમંત્રી લોકાર્પણ કરશે. આ બ્રિજ ખુલતા જ રોજ 1 લાખ લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ મળશે. ઉલ્લેખનીય બાબત એ છે કે આજે 121મો ઓવરબ્રિજ ખુલ્લો મુકાશે. આ ઉપરાંત મુખ્યમંત્રીના હસ્તે Urban Ring Development Corporation Limited દ્વારા 403.03 કરોડના ખર્ચે નિર્મિત રિંગ રોડ અને તાપી બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. surat શહેરી વિકાસ સત્તામંડળના કુલ 20.66 કરોડના ખર્ચે 13 કામોનું લોકાર્પણ કરાશે. Urban Ring Development Corporation Limited દ્વારા 223.72 કરોડના ખર્ચે વરિયાવ જંકશનથી કોસાડ ગામમાં 5.024 કિલોમીટર, ભરથાણા ગામથી અબ્રામા રોડ 3.270 કિલોમીટર, ખોડસર રોડથી સણિયા હેમાદ ગામ 2.250 કિલોમીટર અને સણિયા હેમાદ ગામથી surat કડોદરા રોડ 2.40 કિલોમીટર મળી કુલ 12.944 લંબાઈના આઉટર રિંગ રોડ તેમજ રૂપિયા 179.31 કરોડના ખર્ચે તાપી નદી પરના નવનિર્મિત 1.65 કિલોમીટર લંબાઈના ઓવરબ્રિજનું લોકાર્પણ કરાશે. એશિયામાં સૌથી ઝડપી વિકસતા શહેર તરીકે surat શહેરને માનવામાં આવે છે. ટેક્સટાઇલ અને ડાયમંડ ઉદ્યોગ તેમજ અન્ય ઉદ્યોગોના વિકાસ પણ ખૂબ જ ઝડપથી થઈ રહ્યો છે. લાખો લોકોને રોજગારી આપતા શહેરની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ ખૂબ જ જરૂરિયાત વધી રહી છે, જેના આધારે surat શહેરમાં એક બાદ એક બ્રિજોનું નિર્માણ થઈ રહ્યું છે, જેનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.